મૂળ ડગાડા કચ્છના, પરંતુ હાલે બોરીવલી મુંબઈ નિવાસી રત્નકુક્ષી અને તપસ્વી રત્ના મંજુલાબેન પ્રાણલાલ મણિલાલ મહેતાના શ્રી શત્રુંજય મહાતીર્થ પાલીતાણાની છત્રછાયામાં 47 દિવસ ઉપધ્યાન તપ નિર્વિઘ્ને સંપન્ન થતા તારીખ 2 ફેબ્રુઆરીને શુક્રવારના મંજુલાબેને મોક્ષમાળ પરિધાન કરી હતી. ગરવા ગિરિરાજની પાવન ગોદમાં શ્રી આદેશ્વર દાદાની શીતળ છાયામાં સૌરાષ્ટ્રના શણગાર પાલીતાણા તીર્થની પાવન ભૂમકાર પર વર્તમાન સુવિશાલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબના આજ્ઞાવર્તી પ્રખર પ્રવચનકાર પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય તત્વદર્શન સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ ગુરુવર્યોની પાવન નિશ્રામાં મહેતા માનવંતીબેન મણિલાલ પરિવારના મંજુલાબેન પ્રાણલાલ મણિલાલ મહેતા, મૂળ ડગાડાવાલા, હાલે બોરીવલી મુંબઈ, અન્ય આરાધકો સાથે સંયમ જીવનની આગળ અનુભૂતિ કરાવનાર પ્રથમ ઉપધાન તપની આરાધના શરૂ કરેલ હતી, જે દેવગુરુ પસાએ સુખશાતાપૂર્વક નિર્વિઘ્ને સંપન્ન થયેલ છે. મોક્ષમાળના આગલા દિવસે 1 ફેબ્રુઆરીના ગુરુવારના ઉપધ્યાન તપના તમામ આરાધકોની પાલીતાણામાં ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.